આપ જોઈ રહ્યા છો Spark Today News. સેવા યજ્ઞની શરૂઆત માત્ર 5 સભ્યોથી થઈ, આજે તે વધીને 180 સભ્યો સુધી પહોંચી છે. એ સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ છે. મહાદેવ ગ્રુપ Vadodara દ્વારા સેવાનું એક ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. Vadodara શહેરમાં હાલ અત્યારે ગરમીનો માહોલ હોય ત્યારે અલગ અલગ જગ્યા પર સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. છાસનું વિતરણ મહાદેવ ગ્રુપ Vadodara તરફથી છાસનું વિતરણ કરવામાં આવ્યું છે. સુરસાગર પાસે હનુમાનજીના મંદિર ખાતે આ છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. એક ઉત્તમ ઉદાહરણ માનવતાનું અને સેવાકીય કાર્યનું વધુ એક સામે આવ્યું છે.
જય ભોલે. સોમવતી અમાસ નિમિત્તે આજે રવિવારના રોજ શ્રી સુરસાગર આપણે શ્રી મહાદેવના ચરણોમાં હનુમાનજી મહારાજના મંદિર પાસે આપણે છાસ સેવાનું વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. તો સૌ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે કે છાસનો સારી રીતે આનો લાભ ઉઠાવે, બસ એવી નમ્ર વિનંતી છે. જય ભોલે.